અમેરિકામાં ગ્રીન કાર્ડ મળે એના માટે આજના સમયમાં જો કોઈ સૌથી સહેલો અને ભરોસેલાયક રસ્તો માનવામાં આવતો હોય તો એ છે ઈબી ફાઇવ વિઝા પ્રોગ્રામ. થોડા સમય પહેલા આંધ્રપ્રદેશમાં થયેલા એક સેમિનાર ઇમિગ્રેશન એક્સપર્ટ્સે આ વિઝાને લઈને લોકોને જાણકારી આપી અને કહ્યું કે ઈબી ફાઇવ વિઝા હવે ઇન્ડિયન્સની વચ્ચે કેમ બહુ ઝડપથી પોપ્યુલર થઈ રહ્યા છે. તો હવે સવાલ એ છે કે ભાઈ, આ ઈબી ફાઇવ વિઝા હોય છે શું, કેવી રીતે કામ કરી રહ્યા છે અને કેમ એને યુએસ ગ્રીન કાર્ડ માટે સૌથી સહેલો અને ભરોસેલાયક રસ્તો માનવામાં આવે છે? એના ફાયદાથી લઈને શરતો સુધીનું જાણી લઈએ આ વિડીયોમાં. સાથે જ એમાં આપણે શું સાવધાનીઓ રાખવી જોઈએ એ પણ જાણી લઈએ. તો ઈબી ફાઇવ વિઝા એક એવો ઇન્વેસ્ટમેન્ટ બેઝ ઇમિગ્રેશન પ્રોગ્રામ છે કે જેમાં કોઈ ફોરેન ઇન્વેસ્ટરે અમેરિકામાં લગભગ આઠ લાખ ડોલર એટલે કે સાડા છ કરોડ રૂપિયાનું રોકાણ કરવું પડે છે. આ પૈસા કાં તો કોઈ અપ્રુવડ બિઝનેસ પ્રોજેક્ટમાં લગાવી શકાય છે, કાં તો પછી કોઈ રિજનલ સેન્ટર થ્રુ ઇન્વેસ્ટ કરી શકાય છે. આ ઇન્વેસ્ટમેન્ટના બદલે ઇન્વેસ્ટર અને એની ઇમિડિયેટ ફેમિલી, જેમ કે એની સ્પાઉસ એટલે કે વાઇફ અને ચિલ્ડ્રનને પરમેનન્ટ રેસિડેન્સી એટલે કે ગ્રીન કાર્ડ મળી શકે છે. સેમિનારમાં ઇમિગ્રેશન એટર્ની એલિયા ફિશ્કીને કહ્યું કે ભાઈ, ઈબી ફાઇવ વિઝા અમેરિકામાં રહેવાનો એક સીધો અને ટ્રાન્સપરન્ટ રસ્તો છે. એમણે એમ કીધું કે ભાઈ, જો કોઈ ઇન્વેસ્ટરનું ઇન્વેસ્ટમેન્ટ અને લીગલ બેકગ્રાઉન્ડ ક્લિયર છે તો આ વિઝા ઇઝીલી મળી જશે. ઈબી ફાઇવ વિઝાની ડિમાન્ડ બહુ મોટા પાયે વધી રહી છે, તો આજે ઘણા બધા ઇન્ડિયન ફેમિલીઝ પોતાના બાળકોના ફ્યુચર અને સ્ટેબલ લાઈફ માટેના રસ્તા તરીકે અમેરિકાને જોઈ રહ્યા છે, ખાસ કરીને એવા લોકો માટે કે જે એચ વન બી વિઝાની લોટરી સિસ્ટમ અને અનસર્ટન પોલિસીથી પરેશાન છે પર અમેરિકા સેટલ થવા માંગે છે. તો ઈબી ફાઇવ એક ઘણો સારો અને પ્રિડિક્ટેબલ ઓપ્શન બની ગયો છે એમના માટે. એક્સપર્ટ્સનું માનવું છે કે ભાઈ, ઈબી ફાઇવ વિઝા ઇન્વેસ્ટર્સને યુએસ ગ્રીન કાર્ડ જ નહીં પણ દેશની ઇકોનોમીનો હિસ્સો બનવાનો ચાન્સ પણ આપે છે. એનો અર્થ એ પણ છે કે તમે ખાલી માઇગ્રેટ નથી કરી રહ્યા પણ અમેરિકામાં જોબ ક્રિએશન અને ડેવલપમેન્ટમાં પણ યોગદાન આપી રહ્યા છો. ઇવેન્ટમાં એક્સપર્ટ્સે એમ પણ કીધું કે ભાઈ, આજના ગ્લોબલ વિઝા સિનારીઓમાં ઈબી ફાઇવ પ્રોગ્રામ સૌથી સ્ટેબલ અને ટ્રાન્સપરન્ટ સિસ્ટમમાંથી એક છે. કેટલાય લોકો એવા પણ છે કે જે એચ વન બી કે એલ વન જેવા વર્ક વિઝાસની લાંબી પ્રોસેસ અને અનસર્ટેનિટીથી હેરાન થઈને હવે ઈબી ફાઇવની તરફ જઈ રહ્યા છે, કેમ કે એમાં ના એમ્પ્લોયર સ્પોન્સરશિપની જરૂર હોય છે કે ના લોટરી સિસ્ટમની કોઈ જરૂર હોય છે. પણ આમાં એક બહુ જરૂરી વાત છે. એક્સપર્ટ્સે ક્લિયર કહ્યું છે કે ઇન્વેસ્ટર્સે આ વિઝામાં ઇન્વેસ્ટ કરતા પહેલા કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવું જરૂરી હોય છે, જેમ કે જે રિજનલ સેન્ટર કે પ્રોજેક્ટમાં તમે પૈસા લગાવી રહ્યા છો એની ક્રેડિબિલિટી ચેક કરવી જરૂરી હોય છે. એના legal documents, past project records અને કમ્પ્લીશન સ્ટાટ્સને સારી રીતે વેરીફાઈ કરવા. તો ઘણીવાર લોકો ઉતાવળમાં ઇન્વેસ્ટ કરી દેતા હોય છે પણ પછી પ્રોજેક્ટની લીગલ હિસ્ટ્રી અને એપ્રુવલ ઇશ્યુઝને લીધે પ્રોબ્લેમમાં મુકાઈ જતા હોય છે.
એટલે કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટની પહેલાં એક્સપર્ટ્સની લીગલ એડવાઇસ લેવી આમાં ખાસ જરૂરી હોય છે. તો એમ પણ કહેવામાં આવ્યું છે કે ભાઈ, હવે અમેરિકામાં ઈબી ફાઇવ વિઝાને લઈને પ્રોસેસિંગ સિસ્ટમ પહેલાંથી વધારે ઓર્ગેનાઇઝ અને ઇઝી સિસ્ટમ થઈ ગઈ છે. એપ્લિકેશન્સ માટે ઓનલાઈન ટ્રેકિંગ અને ટ્રાન્સપરન્ટ ડોક્યુમેન્ટેશન સિસ્ટમ લાગુ કરવામાં આવી છે કે જેનાથી ફ્રોડ કેસીસ ઓછા થઈ ગયા છે. તો લોકોને પણ એજ્યુકેટ કરવામાં આવી રહ્યા છે કે ઈબી ફાઇવ વિઝા ગ્રીન કાર્ડનો રસ્તો જ નથી, પણ એક લીગલ, સેફ અને લોંગ ટર્મ સેટલમેન્ટ ઓપ્શન પણ છે. ગુજરાત સહિત કેટલાય રાજ્યોમાં હવે ઘણી ફેમિલીઝ આ વિઝા માટે ઇન્ટરેસ્ટ બતાવી રહી છે, કેમ કે અહીંયાની પ્રોફેશનલ અને બિઝનેસ ફેમિલીઝ સમજી ગઈ છે કે અમેરિકામાં ફ્યુચર સિક્યોર કરવાનો આ સૌથી સહેલો અને ભરોસેલાયક રસ્તો છે. બસ એટલું ધ્યાન રાખવાનું કે ઇન્વેસ્ટમેન્ટ જેન્યુઇન હોવું જોઈએ અને બધા જ ડોક્યુમેન્ટ સરખી રીતે વેરીફાઈ કરવામાં આવે. એક્સપર્ટ્સે કહ્યું છે કે ઇન્ડિયન્સ માટે આ બહુ મોટી ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે, પણ એમાં ઉતાવળ ના કરવી જોઈએ. દરેક સ્ટેપ પર સમજી વિચારીને સાચું લીગલ ગાઈડન્સ લઈને જ આગળ વધવું જોઈએ, કેમ કે જો તમે સાચી રીતે ઈબી ફાઇવની પ્રોસેસને ફોલો કરશો તો ગ્રીન કાર્ડ ખાલી સપનું નહીં, તમારી હકીકત બની શકે છે. તો તમારો આ મુદ્દે ઓપિનિયન શું છે, તમે શું વિચારો છો અને તમારા શું સવાલો છે એ કમેન્ટ સેક્શનમાં કહી શકો છો. આવા જ વિડીયોઝ માટે જોડાયેલા રહો અમારી સાથે Urban Gujarati.